હેલો.
હલો.
કોણ?
હલો.
હા.
રતિલાલના વાઈફ બોલો.
ના, એમનો છોકરો એમનો છોકરો બોલું.
હલો.
હેલો.
હું એમ કહું છું, માયા માયાનો ભાઈ બોલું છું.
હા.
રતિલાલ રતિલાલને છે ને જીવતો જોતો હોય ને તો માયાને મોકલી દ્યો ને રતિલાલ તમારો આવી જાય, નકર રતિલાલની લાશ મોકલવામાં આવશે પછી કહેતા નહીં.
હા.
નકર.
હાલો.
હા, માયાનો ભાઈ બોલું.
હા બોલો, શું નામ તમારું?
રાજેશભાઈ.
હા,
રાજેશ.
રાજેશભાઈ, હા બોલો.
હવે મારી બેનને તમે હોપી દ્યો અને રતિલાલને લઈ જાઓ, બરાબર?
પણ અમે તો તમને હોપી જ દીધી હતી ને, નહીં હોપી દીધી અમે
નકર એવી વાત નથી, બધે અમે બધે અમે નામ કઢાવ્યું ને તો રતિલાલનું જ નામ આવતું હતું.
તો?
એ કે એનો મામો.
અરે ખોટું પડે, રતિલાલ શું લેવા? એ તો એમની બેન છે એટલે એમને તો જ્યાં વગર ચાલે નહીં. આ તો બધા લોકો તમને કરશો નહીં અને અંદરો અંદર ખોટું આવું બધું ના કરશો.
જો એમાં છે ને, મારી વાત સાંભળો, એમાં જે ઓલા
તમે વોડવ વાળા પણ જાઓ, એ વોડવમાં તમારી બેન રહી અને વોડવ રહ્યું, તમે જાઓ. અમે તો તમને હોપી દીધી, સાંભળી લો.
મારી વાત સાંભળો, એમાં ઓલા રમણભાઈ રમણભાઈ પછી રતિલાલ છે ને જો ઓઢવવાળા, એ તમારું જ નામ આપે છે.
હા,
બધાએ નામ રેકોર્ડિંગ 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 હોતા ને સંભળાયું અમને.
એ તો બધા ખોટા છે એટલે નામ આલે છે. હા તો રેકોર્ડિંગ રતિલાલ એમને સંભળાવ્યું એટલે અમને સંભળાવવા નાખો મારામાં.
હા તો વાંધો નહીં, તમે ઓઢવવાળાને કહી દો કે ભાઈ આવી રીતનું ફોન આવે છે, શું કરવાનું છે?
ઓઢવ વાળાને અમારે કશું નહીં, અમે તો તમને હોપી દેવડાવી એટલા હાટર. આ બબાલમાં તો અમે અહીં કાઢીએ મેલ્યો છે અને અમારે કોઈ આમાં લેવા દેવા કોઈ આવતું નહીં. તમે ખોટા પગલા અવરા ભર્યા. તમે તમે જાઓ ઓડવ વાળા પહાણ ને તમારી બોને ઓડવમાં રહી અને તમારું ગામે ઓડવ રહ્યું.
પણ અમને જે લાગ્યું એ અમે તમને કહી દીધું, બરાબર? એ હવે તમે બે દિવસનો ટાઈમ આપો છો ને, રતિલાલની રતિલાલની રતિ રતિલાલે અમને કહી દીધું છે બધું સાચે સાચું, બરાબર?
આ નિર્દોષમાં તમે શું લેવા ખોટા લોકો તમને પથરા આલે? નિર્દોષ શું કામ પકડો છો? હા તો રતિલાલે કહી દીધો છે, રતિલાલ ના પાન તમે તમે અહીં કન રેકોર્ડિંગ અમને મેકલો, અમે રતિલાલ પાસે જઈએ, વાડો વાળા રતિલાલ કને જઈએ.
તમે ઓઢવવાળા પણ કને જાઓ અને એને કહો કે ભાઈ આમ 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 છે, છોડી હોપી દો, નકર મારા વહુને મારી નાખશે.
હા પણ અમે રતિલાલ કને જઈએ. તમે રેકોર્ડિંગ રતિલાલે તમને કીધું ને તો રતિલાલ નું અમને નાખો, અમે રતિલાલ ના પાસે જઈએ છીએ.
સારું, તમે વાત કરો, હાલો.
હાલો.